સ્વામિનારાયણ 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 મને વાલું લાગે સ્વામિનારાયણ નામ, બીજું તો હવે ગમતું નથી.
મને વાલું લાગે સ્વામિનારાયણ નામ, બીજું હવે ગમતું નથી.
મારા રુદિયામાં સ્વામિનારાયણ નામ, બીજું હવે ગમતું નથી.
મારા રુદિયામાં સ્વામિનારાયણ નામ, બીજું હવે ગમતું નથી.
બોલો સ્વામિનારાયણ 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 નામ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
નારાયણ બોલો સ્વામી નારાયણ બોલો. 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 નારાયણ બોલો સ્વામી નારાયણ બોલો.
નારાયણ બોલો સ્વામી નારાયણ.
જો ભક્તો, ધન ઘડી ધન ભાગ છે આપણા. જોત જોતામાં આપણી પ્રભાત ફેરીના 12 12 દિવસ પૂરા થઈ ગયા છે અને આમને આમ આપણા હમણાં મહિનો બી નીકળી જશે અને આપણી લાઈફ બી નીકળી જશે. એટલે ભક્તો, ભગવાનનું ભજન, એમાં આ ધનુર્માસ બહુ ભાગશાળી છીએ આપણે કે આપણને ભજન કરવાનો મોકો મળ્યો છે. મનુષ્ય જન્મ તો ઘણા બધાને મળ્યો છે, પણ એમાં આપણને ભજન સત્સંગમાં આપણનો યોગ મળ્યો છે ને, બહુ મોટા ભાગ કહેવાય. જો ધનુર્માસ તો સિઝન છે, છે ને? ધનુર્માસ તો સિઝન છે, પણ મનુષ્ય જન્મ મળ્યો ને એ મોટું, એનાથી મોટી સિઝન છે. કેમ કે ઘડી ઘડી આપણને મનુષ્ય જન્મ મળતો નથી. કરોડો જન્મ પછી આ મનુષ્ય જન્મ મળ્યો છે, એનો આપણે પૂરેપૂરો ફાયદો લઈ લેવાનો છે. જો મહારાજે શિક્ષાપત્રીમાં કીધું છે કે જેટલી મારી આજ્ઞા હું પાળશે એ આ લોક અને પરલોકમાં સુખી થશે. જેટલી આજ્ઞા લોપશું એટલા આપણે દુઃખી થશું. એટલે ક્યાંય બી આપણે દુઃખ આવતું હોય ને તો આપણે જોઈ લેવાનું કે આપણી ક્યાંક આજ્ઞામાં લોપ થાય રહ્યો. જ્યાં જ્યાં આજ્ઞા લોપાતી હશે ત્યાં આપણને દુઃખ આવશે. જેટલી આજ્ઞા પાળશું, કેમ કે ભગવાન પોતે બોલ્યા એમાં કાંઈ ખામી હોય નહીં. જો આ સંસાર છે, દુઃખ દુઃખ આવ્યા કરે, ક્યાંક સુખ આવશે, ક્યાંક દુઃખ આવશે, પણ ક્યાંક નાનો એવું દુઃખ આવી જાય ને તો દુઃખી થવાનું નથી. કેમ કે લોક જ દુઃખાલય છે.